ગુજરાત બીજેપીના પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે? છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચા ચાલી રહી હતી, અટકળોનો દોર છે એ શરૂ થયો હતો, ત્યારે આખરે હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષનું સુકાન છે એ જગદીશ વિશ્વકર્મા છે તેમના ફાળે જાય છે અને હવે આવનારા દિવસોમાં તેઓ આ કમાન સંભાળતા જોવા મળશે. એટલે કે સીઆર પાટીલ બાદ હવે જગદીશ વિશ્વકર્મા છે એ પ્રદેશ અધ્યક્ષ છે એ બન્યા છે. કેટલાય સમયથી ચર્ચા શરૂ હતી કે પાટીલ બાદ તેમનો અનુગામી કોણ હશે, ત્યારે હવે આ નામ પર મોહર મારી દેવામાં આવી છે. તેમને ફોર્મ પણ વિજય મુહૂર્તમાં ભરી દીધું છે અને ઔપચારિક રીતે શનિવારના રોજ આ જાહેરાત છે એ કરવામાં આવશે. મહત્વનું છે, જગદીશભાઈ વિશ્વકર્માના નામની ઘોષણા કરીને ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી કાર્ડ છે એ રમ્યું છે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બંને જે પ્રદેશ પ્રમુખો છે તે પણ ઓબીસી સમુદાયમાંથી આવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ ઓબીસી સમાજમાંથી નેતાને મેદાનમાં ઉતાર્યા છે અને એટલા માટે જ જગદીશ વિશ્વકર્માની પસંદગી છે એ કરવામાં આવી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં ટૂંક જ સમયમાં મંત્રીમંડળમાં પણ અનેક ફેરફારો થશે તેવી અટકળો પણ હાલથી જ વહેતી થઈ ગઈ છે. ત્યારે ચર્ચા એવી પણ થઈ રહી છે કે 8 નવા ચહેરાઓને મેદાનમાં ઉતારવામાં આવી શકે છે, જ્યારે બીજી બાજુ 4થી 5 એવા ધારાસભ્યોના પત્તા છે એ કપાઈ શકે છે અને નામોની સાથે સાથે આ ઘોષણા ગમે ત્યારે શરદ પૂનમથી લઈને દિવાળી સુધીમાં કરવામાં આવી શકે છે એવી વાત અત્યારે ગાંધીનગરની ગલીઓમાં ગુંજી રહી છે. ત્યારે એક વાત તો સ્પષ્ટ છે કે જ્યારે હવે પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી દેવામાં આવી છે તો ટૂંક જ સમયમાં એટલે દિવાળી પહેલાં જે કહેવામાં આવી રહ્યું છે ડ્યુરેશન, એટલે કે શરદ પૂનમથી લઈને દિવાળી વચ્ચે સુધીનો આ સમયગાળો છે એ કહેવામાં આવી રહ્યો છે કે ત્યાર સુધી મંત્રીમંડળમાં મોટી ઉથલપાથલ થશે, ફેરબદલ થશે. અને એવી પણ ચર્ચા છે કે મંત્રીમંડળના જે નેતાઓ છે એ તો બદલાશે જ, ધારાસભ્ય છે એમાં પણ ખૂબ ઉથલપાથલ થશે, પરંતુ કદાચ મુખ્યમંત્રીનો ચહેરો પણ બદલાઈ શકે છે. જી હા, આવી તમામ પ્રકારની વાતો છે એ અત્યારે ગાંધીનગરની ગલીઓમાં ગુંજી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણ અને ફેરબદલમાં પરફોર્મન્સના આધાર પર નામોની ઘોષણા થશે, ત્યારે જે સૂત્રો અનુસાર 4થી વધુ મંત્રીઓને પડતા મૂકવામાં આવી શકે છે તે લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે, જેમાં મંત્રી બચુ ખાબડનું પદ પરથી પડતું મુકાવવું સંપૂર્ણપણે નિશ્ચિત માનવામાં આવે છે. તેઓ ઘણા સમયથી કેબિનેટ બેઠકમાં હાજર રહ્યા નથી. દાહોદના કથિત મનરેગા કૌભાંડમાં તેમના પુત્રોની ધરપકડ થતાં બચુ ખાબડને પડતા મુકાઈ શકે છે. આ ઉપરાંત 8 જેટલા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવવામાં આવી શકે છે. જગદીશ વિશ્વકર્મા ગુજરાતના અધ્યક્ષ બન્યા છે, ત્યારે પ્રદેશ અધ્યક્ષ બનતા જ સીએમ અને પ્રદેશ અધ્યક્ષ બંને અમદાવાદથી હશે, જે બાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા નેતાઓને મંત્રીમંડળમાં મોટી જવાબદારી મળી શકે છે તેવી વાતો છે. જો કે આ વખતે મંત્રીમંડળના વિસ્તરણમાં ડેપ્યુટી સીએમની જવાબદારી પણ કોઈ મોટા નેતાને સોંપવામાં આવી શકે છે તેવી વાત પણ છે. બે જેટલા રાજ્યમંત્રીઓને કેબિનેટમાં સ્થાન મળે તેવી શક્યતા છે અને આ ઉપરાંત હાલના મંત્રીઓના ખાતા બદલાવવાનું પણ નિશ્ચિત મનાઈ રહ્યું છે. ગુજરાતની રાજનીતિમાં હવે ઓબીસી નેતાઓનું પ્રભુત્વ છે એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. રાજ્યના ત્રણેય મુખ્ય રાજકીય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પોતાનું પ્રદેશ નેતૃત્વ ઓબીસી નેતાઓને સોંપી દીધું છે, જે દર્શાવે છે કે રાજ્યની રાજનીતિ હવે ઓબીસી તરફ ઝૂકી રહી છે. આમ આદમી પાર્ટીમાંથી ઈસુદાન ગઢવી છે, કોંગ્રેસમાંથી અમિત ચાવડા છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી હવે સુકાન સંભાળશે જગદીશભાઈ વિશ્વકર્મા. ત્યારે રાજ્યની મોટાભાગની વિધાનસભા બેઠકો પર ઓબીસી મતદારોનું પ્રભુત્વ છે. ગુજરાતમાં 50% કરતાં પણ વધારે મતદારો ઓબીસી સમુદાયના છે, જેના કારણે ત્રણેય પક્ષોએ ઓબીસી નેતૃત્વ પર ભરોસો મૂક્યો છે. ભાજપના સંગઠનમાં પણ ઓબીસી નેતાઓનું મહત્વ વધી ગયું છે, કારણ કે જગદીશ વિશ્વકર્મા ભાજપના ત્રીજા પ્રદેશ અધ્યક્ષ છે, જેઓ ઓબીસી સમુદાયમાંથી આવે છે. તેમની પહેલા કાશીરામ રાણા અને વજુભાઈ વાળા જેવા ઓબીસી નેતાઓએ પ્રદેશ અધ્યક્ષ તરીકે પક્ષનું નેતૃત્વ કર્યું છે. ત્યારે હાલમાં ભાજપમાં લગભગ 50 ધારાસભ્યો ઓબીસી સમુદાયના છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.